ચિંતા ન કરશો જીવનમાં ક્યારેય. આપણને ઠાકોરજીનો આશ્રય છે. અને તમે ગમે તેટલું ચિંતા કરશો, ગમે તેટલો ઉદ્યોગ કરશો, ગમે તેટલું ઉદ્યમ કરશો, આપણું નહીં ચાલે. ગમે તેટલી મહેનત કરો, આ જગતમાં ચાલ્યું છે કોનું? પરમાત્માનું. વાલા શ્રીમદ વલ્લભાચાર્ય મહારાજ એમ કહે છે કે જીવનમાં કોઈ દિવસ કઈ ચિંતા ન કરવી, કરવું છે તો પરમાત્માનું ચિંતન કરવું, ઈશ્વરનું ચિંતન કરવું. વૈષ્ણવ બે વાત ન કરે, એક સંગ્રહ ન કરે અને એક ચિંતા ન કરે. લોકો તો હાથ હાથ પેઢીઓનું ભેગું કરવા વળગે. એક શેઠે બહુ મહેનત કરી, રાત દાડો મહેનત કરે હો, પૈસા મેળવવા માટે પાછું વાળું ન જોવે, ક્યારેક ક્યારેક જમવાનું ભૂલી જાય, ક્યારેક ક્યારેક હુવાનું ભૂલી જાય. એટલું ધન ભેગું કર્યું, એટલું ધન ભેગું કર્યું. એક દિવસ બરાબર થોડી ઘણી વારની નવરાઈ હતી ને એના મુનિમની હારે બેઠા હતા અને મુનિમને પ્રશ્ન કર્યો, મુનિમ, આપણી સંપદા કેટલી છે? આપણી સંપત્તિ કેટલી છે? મુનિમે આમ વિચાર કર્યો, આંગળીના આમ ટેરવા બધા ગણ્યા અને પછી કીધું, શેઠ, તમારી હાથ પેઢી ખાય ને તોય ખૂટે નહીં એટલી છે. અને શેઠે જોર જોરથી રડવાનું ચાલુ કર્યું, જોરથી રડ્યા. ઓલો મુનિ મૂંઝાઈ ગયો કે આ શેઠને હાથ પેઢીનું ખૂટે એમ નથી તો રડે છે શું કામ? બિચારો પાણીનો ગ્લાસ ભરી આવ્યો, વાહામાં હાથ મૂકીને કહે છે, શેઠ, તમે આમ રડોમાં, તમને થયું શું એ તો કયો, તમે રડો છો શું કામ આટલા બધા? શેઠ કહે છે, મારી હાથ પેઢીનું ભેગું થઈ ગયું, મારી આઠમી પેઢી ભૂખે મરશે. એ કે અરે તારી ભલી થાય. ભગવાનનો ભક્ત કોઈ દિવસ ચિંતા ન કરે વાલા. ચિંતા કાપી ન કાર્યા. હવે હાથ પેઢીનું ભેગું થયા પછી આઠમી પેઢી માટે રોવે.
ચિંતા ન કરશો ક્યારેય. એક સામાન્ય વાત તમને કહું, એક સ્ત્રી એક પુરુષને પરણી અને જ્યારે સાસરે જાય, સ્ત્રી બહુ કામ નથી કરતી હોતી, બહાર નોકરી નથી કરતી હોતી, પૈસા મેળવવાનું કામ સ્ત્રીનું નથી હોતું, અને છતાં પણ સ્ત્રીને કોઈ દિવસ ચિંતા થાય છે, મારું ઘર કેમ ચાલશે, હું થાહે હું નહીં? કારણ એના એના એને એના પતિનો આશ્રય છે. એક સ્ત્રીને પોતાના પતિનો આશ્રય છે, છતાં પણ એને ક્યારેય ચિંતા નથી થતી. તો આપણને તો ભગવાન ઠાકોરજીનો આશ્રય છે, શું કામ ચિંતા કરો છો વાલા? અને તમારી ચિંતા કરવાથી કશું જ સારું નથી થઈ જવાનું. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તુષિદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિંતા ન કરશો જીવનમાં ક્યારેય. આપણને ઠાકોરજીનો આશ્રય છે. અને તમે ગમે તેટલો ચિંતા કરશો, ગમે તેટલો ઉદ્યોગ કરશો, ગમે તેટલો ઉદ્યમ કરશો, આપણું નહીં ચાલે. ગમે તેટલી મહેનત કરો, આ જગતમાં ચાલ્યું છે કોનું? પરમાત્માનું. વાલા, કેટલા લોકોને ખબર છે કે પરમાત્માનું હાલે છે? કોઈને ખબર છે ભગવાનનું હાલે છે? જેને જેને ખબર છે હાથ ઊંચો કરો કે આ દુનિયામાં ભગવાનનું હાલે છે. આ બાજુ સંભળાય છે ને? આમ તો અવાજ આવે છે ને અમારો? આ બાજુ કેટલા લોકોને ખબર છે કે આ દુનિયામાં ભગવાનનું જ હાલે છે? પાક્કું છે ને? હાલો. માણસ ગમે તેટલો ઉદ્યમ કરે તો પછી ચિંતા શું કામ કરો છો તમે જગતમાં ક્યારેય? જો પરમાત્માનું જ હાલતું હોય તો ચિંતા શું કામ કરો તમે વાલા? એક ઉંદર રાત્રે ભૂખો બહુ થયો અને આખા ઘરમાં ડોટું દે હો, પણ ક્યાંય જમવાનું મળ્યું નહીં એને, ક્યાંય જમવાનું મળ્યું નહીં. એમાં બરાબર ઘરમાં એક વાંસનો કરંડિયો પડેલો, ટોપલું.
વાંસનો ટોપલો પડેલો, એટલે એને થયું ટોપલામાં કંઈક ખાવાનું હશે. ધીમે ધીમે ઉંદરે ચાંચ મારીને એ કાપવાનું ચાલુ કર્યું અને બરાબર એમાં એક છિદ્ર પાડ્યું અને છિદ્ર પડતાની સાથે જ એ અંદર ગયો. એ અંદર ગયો ભેગો એ અંદર વયો ગયો. કારણ એ કરંડિયામાં સાપ હતો. હવે કેટલી મહેનતે એમાં કંઈક ખાવાના બહાને એણે મહેનત કરી, કરંડિયાને કાપ્યો અને પોતે જ ખવાઈ ગયો. ઉંદર કાપે કરંડિયો, સાપ ઉંદરને ખાય, પણ ઉદ્યમ કરતા અવળું પડે, ધાર્યું મારા ધણીનું જ થાય. આ જગતમાં ધાર્યું તો પરમાત્માનું જ થવાનું છે. કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલતું હતું. રાત્રિના સમયે સમયે જ્યારે આવી અને છાવણીમાં અર્જુન પોતાની છાવણીમાં જાય તો ઘસ ઘસાટ ઊંઘી જતા હતા. હવે આપણને જ્યારે યુદ્ધ ચાલતું હોય તો નીંદર આવે? ઘસ ઘસાટ ઊંઘી જાય હો. પણ એનું કારણ એક જ હતું, અર્જુનને ખબર હતી કે મારી રક્ષા કરવા માટે શ્રી કૃષ્ણ જ મારી સાથે છે, મારી આ રથનો દોર કૃષ્ણના હાથમાં છે, એટલે મારી ચિંતા કરવાનો કોઈ વિષય નથી, હું તો બસ કૃષ્ણનું ચિંતન કર્યા કરું, પરમાત્માનું ચિંતન કરવું.
તારું ધાર્યું થાતું હોત તો સુખ સાચે ને દુઃખ હરે. તારું ધાર્યું થાતું હોત તો સુખ સાચે ને દુઃખ હરે. રાખ ભરોસો શ્રી વલ્લભનો, દયા હવે તો સિદ્ધને ધરે. ચિત્ત સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય.
આધરે કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત તુષિતને ધરે,
ચિત્ત તુષિતને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ ઝટથી ઘટે.
બળ તે
સ્મરણ કરી લે કૃષ્ણ ચંદ્રનું, જન્મ જન્મના પાપ હરે.
પાપ હરે,
ચિત્ત તુષિતને ચિંતા ધરે, કૃષ્ણ
કૃષ્ણને કરવું હોય તે કરે.
ચિત્ત તુષિતને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.